રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના સાડા સાત વાગી ગયા છે. જાનું હે ફટાકિયા ફૂટે છે બે.
આપણા ગામમાં મંડપ તો ઘણા છે ભળવા દાયરામાં.
હા હા, હળવાર દાયરામાં હે લગભગ જાનું. હાલો, અમારે જો ટ્રેક્ટર થઈ ગયું છે તૈયાર અને આજ છે ને લગભગ વાટ બધા કમ્પ્લીટ થઈ ગયા હે.
આતા હે ને હાવ એવું બધું જોરશોરનું કામ છે ને કવાચા.
આજ જો ભાદરે ઉપડી જ ગયા છે અને એમાં ધારીએ બીજા માણસો આવે છે, બીજા કાકાના, મારા કાકાના જ એ છ સાત જણા આવે છે.
હમ એટલે એ બધું.
એટલે એમનું એક જણાને જવું જોઈએ તો કે અટાણે મારા બાપુ જાય છે ચીંધવાઈને, અહીંથી લેવાનું હોય એમ.
હમ બસ દસ વાગે ચાલે જાહે.
પછી દસ વાગે ચા લઈને જવું જોઈએ. એટલે હા,
હાલો હવે તમે ઉતાર.
હવ જોયું જાનિયા ફટાકિયા ફોડે છે. એટલે આજે અમારે ડબલ કામ આવશે, ધક્કા ધક્કી થાય. આગળ ઓલા માણસને એકને ગાડી દઈ દેવી એટલે મારે પાછી આવી
ટાણે તા હે ને આ આ ફાગણ મહિના મોટા આટલા કામ આલે, ખોટકા એવા હે, પછી લગ્નગાળો એવો, કામ એવી ભીડ, વાઢું બહુ બોરું કામ અને ધાર્મિક કામ ચાલુ થઈ જાય પછી.
લગન ગાળો વાઢું વાઢું. હા, એ ચાલે. હે હા, ઓલાને ગાડી દઈ દે, તમે જાજો હવે, ચીંધી આવજો ખાલી. હાલો, મારા બાપુ જાહે, એને ચીંધી આવજે. પછી વળી હું ચા પાણી લઈને જાય. ટ્રેક્ટર હે પણ એક ગાડી ઓલા દઈ દઉં ને, હર્ષલને કાલ નહોતા હતા, એને દઈ દઉં ને તો પાછું મારે આવ જાવ કરવા થાય ને એવા સારું. હાલો, દાયરો બધો હે ને વાડીએ પૂગી આવ્યો હે.
ચાવી કાઢી.
હં ચાવી કરે.
જય શ્રી કૃષ્ણ કઈ રહ્યા છે.
હં એ થઈ ગયા.
હા, નથી.
નથી રહેતો નહીં હમણાં આમાં ધડબડાટીમાં. અમારે ઉપાડવાનું અહીંયા આટલું હે, વાં પૂગવાનું હે, વાં પૂગ્યું એટલે થઈ જાય કમ્પ્લીટ. અને વાં એક વાઢડી છે અને વાં સાત જણા આવી ગયા હે ધારીએ. લાલ નદીમાં સંભવ હે ને તો લગભગ વાઢ કમ્પ્લીટ થઈ જાય જીરાનું.
બધું કામ કમ્પ્લીટ થઈ જશે વાટનું.
ઉપડી જાય ટૂંકમાં, હેરા બધા થઈ જાય, પછી કાઢવાનું કામકાજ રહે.
હમ પછી ઉકળીનું રહે.
એ પણ હુકાવા દે હોય જ્યાં આમ હેરામાં.
હમ
આપણે હે ને આટલું લીલું હોય ને તો આપણે માંડવી એ હે ને જરા તરા કાચી હોય ને તો અઠવાડિયું ખાલી ઝાડવામાં રહીએ ને તોય પાકી જાય.
ખડે બોરું હે ને કોણ ખડે બોરું
હે હા, ખડે ને દે કરવો જો હે. આમાં રેચિયું ખડ વધારે હે. આ તો હે ને બકરા ના ખાય, બકરા ખાય તો યા વીણાય નહીં યા. આ બધું રેચિયું હોય એટલે બધું લેવું જો. એટલે જરાક લીલું હોય ને, જીરું હે, માંડવી હે, ગમે મોલ હે, તો રાડું ચૂહીને હે ને પાકી જાય. અઠવાડિયું તો રાડામાં હે ને હા હોય એટલે એ ચૂહી લે રાડો. હાલો, હવે અમે છે ને મંડી પાટું લેવા. સાડા દસનો ટાઈમ થયો હે, ચાનો વાટકો હોય જો હાથમાં, ચા બની ગયો હે. અને અમારે આમણું જે લેવાનું હતું ને બધું લઈ હેરા કરતા આવ્યા. અને અહીંયા જો ચા ઉકરે હે જાય એટલે બધો ચા પીએ.
લો
હાલો, તમારે ચા પીવો હોય તો જાવ તા ઉફાણો આવે જોઈ લે ચાનો
ખાલી છે ને આ લેતા જાવ કેલબો ઓલો ફરમો.
ફાર્મો ખેલબો નહીં.
હા, જાઓ.
આપે ચા.
હમ હમ નાનું નથી દેવો, આખરે પાણાને ઘા કરીએ ના કઈ લોહી કાઢો નાનું ડોન હે ડોન.
પાછું શું કે ખબર લોહી કાઢો. ના ડોય.
હાલો રૂંઢાના ત્રણ વાગ્યા હે,
હજી ચા પીઓ ની.
દસ વાગ્યાના હાથમાં ચા હતો તઈનો ચા ને ચા હે. વચ્ચેમાં અમે ઘણું કામ કરી નાખ્યું ભાઈ, વીડિયો બનાવવાનું વેરું નથી આવતું લ્યો ને.
બેન પેલી ફૂકેતા પેલે કરો ને તો બેન હાંભુ જોવો ને પેલી ફૂકાટા મારે.
હે મારે અમારે ઉપાડવાનું છે ને એ અહીં જરા કર્યું હોય, પછી એટલા હેરા કરવાના હે. અને વાની વાડી છે ને મારા બાપુના ભાગમાં આવી છે. જોકે હવે અટાણે મારે જવું છે, નકર દસ વાગે ચા પાવા મારે જવું હતું, પણ એ માંથી ગામમાં જ પાયા આવ્યા હતા એટલે ધક્કો નથી થયો. હવે પાછું અટાણે વાળી મારે જવું જોઈએ, ડબલ વાટ હાલે અમારે. અહીંયા થઈ જાય ને અહીંયા લગભગ થઈ જાય, બાકી તો હું જાઉં પછી ખબર પડે. હાલો જો ચા પીને સીધું અહીંયા જ જવું હોય. હું કે કોપીઓ ઠાલો
ટોપીઓ ઠાલો.
ત્યાં લઈને કોપીઓ ઠાલો. ડાયરો બધા ચા પાણી પીએ. ઉપાડવામાં હે ને ચા થઈ ગયો તો નકર ઘડીક લીધું હોત તો આટલી પાટું હે માંથી લેતા આવીને ઈ જ છે અહીં ભોગવાનું હે. એ ઉપડી જાય ને એટલે કમ્પ્લેટ આપણે અહીંના જીરાનો વાઢ અને હેરા કરીએ પછી બધા અડધી કલાક બહુ તો હેરા થાય, પછી નેદવાનું કામ લે. ખડ બધું આપણે નેદી લેવાનું હે. અહીંયા બહુ આ વાટડીમાં ઓલું ચીરિયું હતું ને અહીંયા જ ઓલું સોરી ચીરિયું હું રેચિયું જો આ આ બધું રેચિયું છે જારી. અને અમે તો રેચિયું કંઈ જોતા આમ ફેલાઈ જાય, છાબા થઈ જાય છાબા. આ બધું નેદવાનું હે, આ હેરા કરી લે પછી હાલો મારે હવે ને વાં ચા પાણી પાવા જવા હે. આજે ધારી છે ને મારા બાપુ હતી, નકર એ રીતે ખાલી સવારે ચીંધવા જ ગયા હતા ભાઈ અહીંથી લેવાનું હે. પણ પછી વળી દસ વાગે ફોન આવ્યો કે હવે તું ત્યાંથી ચા લઈને ધક્કો નખા જાય કે હું પાઈ આવે. એ પાઈ આવ્યા હતા. હવે અટાણે પાછું મારે જવું જો એને સારું બધે સારું ચા લઈ સાત જણા હે અહીંયા. અહીંયા આપણે બે અઢી વીઘાનું બાકી રહી ગયું હતું ને એ ઉપાડે હે. અહીંયા આપણે કમ્પ્લીટ થઈ જાય, આગળ કલાકમાં હેરાય થઈ જાય અને ઉપાડવાનું હોય એ ઉપડી જાય. બાકી ખડ હે ઘણું જો આમાં પારીએ પારીએ ક્યાંક પાટુમાં વચમાં એ બધા હે ને ઘૂમરો મારી જેટલું નેદા હે ને એટલું નેધીએ. તલ નહીં હવે સારું દેખાય હો કાયદેસર. હવે તો કદાચ તમને દેખાય વિડીયોમાં. જો થઈ ગયું ને સારું. ક્યાં કોક ખાલે રહ્યું હોય તો ભલે, બાકી નકર લગભગ સારું થઈ ગયું હે. આવા તવિયા તપતા હોય ને તો ચકલી ના આવે, નકર ચકલી આવે, ચકલી રૂવા કરે કાપી નાખે, બે પાંદડે હોય ને ફટાકો કરે. હા હાલો ભાઈ, આઠ કિલોમીટરની સફર કાપીને ભાદરાથી આવ્યો ધારી. આઠ કિલોમીટર થાય અમારે બે વાડી. ટૂંકમાં ગામમાંથી ચાર ચાર થાય અને આમ ગામમાં અમારે આવવું જ પડે. ભાદરેથી અહીં ધારી આવવું હોય તો ગામમાં આવવું પડે અને ધારી ભાદરે જવું હોય તોય ગામમાં આવવું જ પડે. એટલે આઠ કિલોમીટરની સફર કાપીને આપણે આવી ગયા ધારી. ધારી અહીં જાજુ હે નહીં ઉપાડવાનું, ઉપાડે જો માણસો. હાલો હવે એને બધાને ચા પાણી પાઈ હેરા હજી બાકી છે બધા. હું તો હેરા તો અહીંયા ધારો કે કેવાના હેરા થાય, ઝીણકા ઝીણકા વાનો પાથરો ને એનો હેરો એટલો ફેર હે. અહીંયા ભાઈ ઉપાડવાની છે ને વીહેક પાટું બાકી હતી. હવે જાજી છે નહીં. આ પૂખીએ ને તો બે રહે. અને વાનું જીરું જોઈ અને પછી અહીંયા ઉપાડવા આવી તો કઈ ન મરે આમાં. આ જોતા દાણો બધો ભરી ગયો. આટલા છોટા હે ને એમાં બે ચાર દાણા હે. ના ભાઈ મારે નથી પીવું. જોતા આ પમકી હે એમાં બે દાણા, આમાં બે દાણા, હાથે કારામાં થઈ જાય છે. આમાં ટૂંકમાં માણસો ઉપાડે ને એને રોજ થાય એવું છે અહીંયા જીરું. અહીંયા છે ને સાત જણા છે. આમાં હું છે ને રોજનું કહેતો હતો પણ રોજે નહીં થયો. હવે જોવું જોઈએ આમાં એક દાણો હે નહીં. આ પડવું ચોખ્ખું થાય એવું, બાકી આમાં એક દાણો હે નહીં. ક્યાંક આવે ક્યાંક જોવા જડે દાણો. જો આટલા છોટા હે ને એમાં અહીંયા દાણા હે ચાર. હજી ભાઈ કોરે આમાં જોતા લીલી ફૂમક્યું માથે મોગરી આવે છે. આ ને પડું ચોખ્ખું થાય એવું થાય, બાકી આમાં કઈ ખાસ ફાયદો જડશે નહીં. હાલો ભાઈ અમારે હે ને વાઢ કમ્પ્લીટ ને આજની વાડી છે ને મારા બાપુ હસ્તક હતી, પાછા આવી ગયા. જો યુટ્યુબમાં જાઓ હવે હે ને હું પડી ગયો આ ખેરાન લાઈને અમે પુગાડી દીધી. હવે મારે જવું છે પાછું ભાદરે ટ્રેક્ટર લેવા. તમારી કોમેડી ઉતારું કરો, કોમેડી કરો, કોમેડી કરો તો ઉતાર દો. હાલો કોમેડી કે અમારે ઉતાર દો. હાલો એ છે ને બે ત્રણક લાઈનનું થાય હેરાવની, પાંચ પાંચ પાટું લે હતી, વીસ પાટું હતી, એક લાઈન ત્યાં પુગાડી દીધી છે. હવે ત્રણ થાય એ બધા કરી લે છે. મારા બાપુ આથરી દેતા જાય. હેરા કરતા કઈ વાર ન લાગે. માંથી અમે લીધા હતા અહીંયા પાંચ મિનિટ માંથી અહીં પૂઈ ગયા. ઉપાડી લેવું ને એ એ જ એક કામ છે. હાલો હવે હું વાં જવા દઉં, ઓલા માણસો બધાને ગામમાં પુગાડવા જોઈએ. આ છે ને અહીંયા મારા કાકાની અહીંયા વાડીએ રહી છે ને, આજે તળાવનું પાણી નથી જતું. મેં તમને ઘણી વાર વિડીયોમાં કહ્યું આપણે વાડી આવી ગયેલ છે વ્લોગમાં. કયા વ્લોગમાં હે તો મને યાદ નથી, પણ વ્લોગમાં આવેલ છે કાકાની વાડી. એક કાકા ને એક ભાભા અહીંયા રહ્યા અને એક મારા ઝીણકા કાકા ને અમે અહીંયા ગામમાં રહી. જો કે બધા આવી ગયા છે વિડીયોમાં, પણ કયા વિડીયોમાં છે ને એ મને યાદ નથી. વિડીયો આપણે હે આમાં સત્તર હોક વિડીયો બધા, એટલે કયા વિડીયોમાં એ મને ખબર નથી. એ અમારો મેન માણસ સૂર્ય તો આવ્યો નથી. પરવા જો કે આવ્યો તો અવાર નથી આવ્યો, અવાર નથી ટાઈમ મળ્યો કે ભાઈ અવાર નહીં અવાય. બે વર્ષ લગ્ન થઈ ગયા તેથી અમે સૂર્યાને ખોઈ દીધો, આવ્યો જ નથી. ચાલો એકવાર આવ્યો તો પરવા, એ માન માન દસ પંદર દી માન રહ્યો હતો. પાછો કામ પડી એવું તો જવું પડ્યું હતું. અવાર તો નીકળવાનું જ નથી. કીએ તો હે આવવાનું, હવે કંઈ આવે. મેં તારે જ્યાં આવવું હોય તે તારા જેવું કામ તો અહીંયા કાયમ હોય. એટલે હવે શું કરે છોકરો જો કે એને એના વરસ દીનો થઈ રહેવા આવ્યો, એને ઘેર દીકરો હોય એ તો મેં તમને આગળ વિડીયોમાં કહ્યું હતું. હવે જોઈ આવશે તો આવીએ, કંઈ નક્કી નથી એનું. એ હા પાકો નથી કહેતો કે ભાઈ મારાથી નીકળાય એમ નથી, ઘરના કામ એવા હોય. અને હવે તો બે જણા થયા અને છોકરો ત્રણ જણા. આવીએ તો ખરો લગભગ સિઝનમાં આવે બહુ. પછી તો મેં તો કહ્યું કે વહેલો આવી જાય તો અવાર શિયાળાના સિઝનમાં કહ્યું તો મેં આવી ગયા, તને કંઈક ભાગમાં દઈ દઉં. મેં આવી જાય હાલ હાલ ભાઈ નીકળ્યા હે તો આવી જાય કે હું હજી તો ટાઈમ મળ્યો નથી, હવે શું કરે. હાલો ભાઈ જો પાછા હે ને ચાર કિલોમીટર આમ ગામમાં આવ્યા. હવે અહીંથી ગામને કઈ પલ્લો નથી, આ ગામ રહ્યું જો અહીંયા ગામ. અને હવે પાછું વળી આમ ચાર કિલોમીટર આપણે ભાદરે જવાનું. ગામમાં જ આવવું જ પડે, ભાદરે જવું હોય કે ધારી જવું હોય. અહીંથી સીધું આપણે ભાદરે. હાલો પાછા હે ને આઠ કિલોમીટર કાપી, ઓલું ના કહીએ ચોરાસી નો ફેરો ફરી પાછો ચોરાસી નો ફેરો ફરી વળી આવી ગયો ભાદરે. આવી છે ભાઈ અમારી જિંદગી, ઘડીક વાન ઘડીક વાન, ખેડૂત બધાને આમ જ હશે થોડા થોડી. એમાં પાછો કઈ આવક ના થાય ને, ધારી જીવ જીરું હોય ને તઈ બહુ અઘરું, ત્યારે જો પડાઈ જવા જીમણી તેમની દોરી વાડી આવે. અહીંયા એવું જીરું હોય તો વાંધો હોય નમરે, આપણે એમાં કંઈક ફાયદો તો થાય. વાહ હે એમાં તમે કઈ પ્રમાણે રોજે માંડ માંડ થાય કંઈ નક્કી નથી. હાલો અમારે બધા હે ને અહીંયા નેદતા હતા, જીરું ઉપાડી લીધા પછી કંઈક નેદી લીધું લાગે, નેદાઈ જાય એટલે ચોખ્ખું થઈ ગયું. હા જોઈ લ્યો આ પાટું નેદાઈ ગયું હે, હજી દાયરો બધો નેદે હે, અડધું લઈ એ લીધું લાગે, વાંચ બેક પાટું હે. આ બેરલ સુધી જો, અહીંયા બેરલથી પર હું લેવાનું હે ઓલું અડધું, એમાં જોઈ લ્યો ખડ. હા ઘેરે ઘેરે હે, હું બહુ નહીં, પણ નેદાઈ જાય એટલે ચોખ્ખું થઈ જાય. પાછો આવતે વરસે ફાયદો કરે ને, આવતે વરસે બિયારણ થાય નહીં. આ છોટા દેખાય ને લીલા લીલા અમુક, એ તો પછી માંડવી છે, એ માંડવી ખોટી નહીં થઈ, એનું તો કંઈ બિયારણ થાય નહીં આપણે માંડવીનું તો. બાકી લઈ લીધું છે દાયરો બધો બેઠો હોય. અહીંયા ખડ બહુ હતું, ઓલું ચીર્યું, ઓલું સોરી ચીર્યું જ આવડી જાય, રેચ્યું એ બધું કાઢતા લાગે છે. નામી અડધું નેદી લીધું જો, અડધું રહ્યું હે. અને આપણે આજ વાઢે કમ્પ્લીટ થઈ ગયા ને દે અડધો થઈ ગયો હે, બિયારણ બધું નીકળી. અહીંયા હે ને બકરાવાળા ઓછા પૂગે. અહીંયા બધું ફરતા ચણાનું વાવેતર હે અને હજી બધું ઊભું હે કંઈક કલેંગી ને ચણા ને, એટલે અહીંયા આવે નહીં, ઘડીક ઓછા આવે. બાકી હમણાં ધારી કમતા ચાલુ જ હોય બકરાવાળા. હતા પાથરા ને પાથરા નીકળું હોય. એમાં જે આ રેચિયું હે ને, અમે તો જો કે રેચિયું જ કઈ હાને જોવું જોઈએ.
બાબુલી સણા તો બાબુલી સણા.
<laughs>
કાબુલી ચણા ખાવાય તો આવો.
ગાબુલી જણા ને
બાકી હે ને હર્ષદે તમારી વાત ના રેવા દીધી.
બાબુલી
નહીં?
કઈ
એને મોટા મોટા હેરા કરી કરી અને દોઢસો ખાવા જ ના દીધા.
અઢીસો અઢીસો
અઢી
અરે તો હોવા દીધા.
થવા દીધા
હા,
ખાવા જ ન દીધા.
તો વાંધો નહીં, થવા દીધા હોય તો વાંધો નહીં.
મેં થારો ને નાનલા નાનલા બનાવી રાખે.
એ વીડિયો ખોટું ના બોલ, કોઈ લાડીએ નહીં આપે.
લાદી આલે ને
કેમ ખોટું નથી બોલતો, ગણવા જાય ગણી જાય, કોઈને ભરોસો ના આવતો હોય તો કા.
એક એક ઢીગરો દેખાડી દે.
આ આ બધા જોઈ ને એને મારા ઉપર એટલો વિશ્વાસ છે, એને ખબર છે કે આ ખોટું જ નહીં બોલે.
મેં કાં ખોટું બોલું?
હાલો બેહો બેહો બેહો.
જય શ્રી કૃષ્ણ. મારે તો જો કે હવારે જ થાય તો અમને બધા નહીં, સોરી, સાંજે જ થાય તો અમને બધાને ખબર જ છે. અને વાગ્યા હે સાંજના નવ અને હવે વ્યારાનું આપણે બધા ભેગા થયા ને વ્યારા કરવા.
હા
જય દ્વારકાધીશ.
હાલો, વ્યારા કરવા હોય તો.
હાલો બેન, બેહી જાઓ. ખાને પીને કો હલવો, પીને કા પાણી, બેબી કા રમકડા, બકરી ચરા.
હાલો ડાયરો ભેરા કરવા. એટલે હું ખબર હે,
મને મના
ખાને કા હલવા, પીને કા પાણી, બેબી કે રમકડા,
હમ
બકરી કે જરા એક રૂપિયામાં લઈ આવવાનું.
બકરી કા ચરા. એક રૂપિયા મતલબ લઈ
એટલે હું
કેવાનું હાકરી.
આવવાનું.
અચ્છા, એક રૂપિયા.
હા હાલો તમે કહી દેજો બાપુજી.
મેં કે ટમેટા લીધા ને પછી ખાવા બેઠા તો અમારે મેં ઓરો નથી કરી દીધું.
ખાને કા હલવા, પીને કા પાણી, બેબી કા રમકડા, બકરી કા ચરા.
શાક બપોરે એમ
એક રૂપિયામાં ચારે ચાર આવી જાય.
હમ
જીગર ખાવ
એક રૂપિયામાં, દસ રૂપિયામાં,
જીગર તો ખાવ, ખાંડ ખાવ.
બસ તારે કહ્યું હો,
દસ રૂપિયા લે તો વધારે આવે.
હમ
ના ના,
બસ તારે કહ્યું તું બિરબલ ને આ એક
ખાવાની મજા આવી ગઈ.
કઈએ.
રૂપિયામાં ચાર વસ્તુ લઈ આવી હતી. ચાર વસ્તુ વસ્તુ નહીં, એક વસ્તુ માંથી ચાર વસ્તુ બનાવી.
હાલો, હવે હે ને મને ભૂખ લાગી છે તો આવી જાય હવે
હાલો
યાર.
વ્યારા કરવા.
અને આ મારા કઈ એનો જવાબ દેજો, નકર પછી અમે દેવું.
હા, આનો જવાબ દેજો.
હે
હા, હાલો, વ્યારા કરી લીધા હે અને બાપુને ચણા ખાવાનું હાલે હે,
ખાવાનું હાલે હજી હો, ચણા
ચણા ખાવાનું હાલે હે.
ઠેકા તારી ખાઈ નહીં જો. આજે અમે હા પોરા થઈ ગયા, વાટ થઈ ગયા ને, હા નિરાશ થઈ ગયા.
આપણે બધી જગ્યાએ જીરું ઉપડી ગયું, બધી જગ્યાએ જીરું ઉપડી ગયું ને તો
ફૂકણી હવે નિરાશ હે. હમ હમ જીરું કમ્પ્લીટ બધું થઈ ગયું. હું હા નિરાશ થઈ ગયું, ટેન્શન નથી કઈ.
હવે જઈ જીરું કાઢવાનું હોય તો
વાર હજી હુકાવા દેવું, નામી સુકાઈ જાય ને રાડામાં નામી હાવ તેથી કાઢવું.
તઈ. હમ
અને ઓલો અરસ પૂછ્યો તો એનો જવાબ દીજો ને પછી હું કોમેન્ટમાં અમે કહેવું. હા
હા, જેને આવડે એને જવાબ દેજો, નકર પછી બાપુ જવાબ દઈ દે.
લગભગ તો આવડતો જ હશે, આવડતો જ હશે.
હમ
અને હાલો હવે આજનો વિડીયો અહીંયા બેન
પૂરો કરી, મળી કાલે નવા વિડીયામાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. રામ રામ નથી કેવું?
લે રામ રામ, એ ભૂલાઈ.
જય શ્રી કૃષ્ણ.